ભંજણા ડુંગરની એવી એવી વાતો મેં સાંભળી છે કે આપણા મગજનો ફ્યુઝ ઉડી જાય. ખડીરના એક મોમેડિયન ઢોલ વગાડે છે, ઘણી વખત અમારે ત્યાં આવે છે. એમને એમ કીધું કે અમારા દાદા હતા બેલાના વતની અને ઢોલ વગાડવા ઉપર લઈ જતા ને એમણે એડ્રેસ પૂછેલું કે આ તમારી દુનિયા શું છે? ત્યારે એમને ત્યાં રમતા માતાજી અને ઉપર કોરીની ઘોર કરતા અને એક વખત એમ લાગ્યું કે આ તો ક્યાંય ને ક્યાંય કાંકરીઓ મારે છે, માતાજી છે, કંઈ અપ્સરાઓ છે એટલે. અને જ્યારે કોરી ડાયરેક્ટ કોઈ ખીચામાં એકાદ પડી રહી ત્યારે ખબર પડી કે આ તો ખરેખર પૈસા હતા. અને એમને પૂછેલું કે માતાજી, આ બધું શું છે તમારી આ દુનિયા? તો એમને કીધું કે ભાઈ, ક્યાંથી આવો છો તમે? તો એક ભાઈએ કીધું કે અમે અમદાવાદથી આવીએ છીએ, હું માતાજીની ભોપી છું. એડ્રેસ ઉપર એ વ્યક્તિ મળવા ગયેલો અને ત્યાં જઈને પૂછ્યું કે આ શું છે બધું, કઈ રીતની તમારી દુનિયા છે? કે હું માતાજીની ભોપી છું અને અમે નવરાત્રિમાં કે ચૈત્ર મહિનામાં ત્યાં રમવા જઈએ છીએ. આ અમારી એક પરંપરા છે અને ઘણા બધા સ્થળોથી અહીંયા રમવા આવતા હોય, અમે માતાજી ભેગી રમીએ છીએ. અને બીજા મેં તમને અગાઉ કીધું કે રવના આલ હાકના ભૂતો ભુવોજી હતું, એમને મારે આજથી લગભગ 20-22 વર્ષ પહેલાં વાત થયેલી કે હા, રથ ઊભો રહે અમારા આંગણામાં આવી અને અમને અહીંયા કંઈક એવું નિશાન હોય, અહીંયા ચોખા કે એવું રાખી અને અમે રથમાં બેસી જઈએ અને મોટા મોટા દાંત હતા માતાજીના અને એવા વિકરાળ સ્વરૂપ, મોટા છૂટા બાલ આપણે જોઈ ન શકીએ. અને એ કે રથમાં બેસાડતી ને આમ ચૂંટવા પણ ભરતી અને એ આડે દિવસે જતો રણમાં ઘૂસતા પહેલાં ચટલી આંગળીથી આમ લોહી દેતા, નહીં તો ક્યાં ને ક્યાંય બીઆઈ જાય કે લોહી એમને દેવું પડતું, એવી વાતો કરેલી. અને પાછા ત્યાં મૂકી પણ જતા. એ ભૂતા ભુવાને મારે આજથી લગભગ મેં તમને કીધું કે ઘણા 22 વર્ષ પહેલાં આવી વાત થયેલી. અને આકાશ માર્ગે આવે, અહીંયા રહે, એ ઢોલ વગાડે અને એને એમ પણ વાત કરેલી કે ખરેખર અહીંયા ગણ્યા ગાંઠ્યા માણસો જ આવતા, જે ભુવા હતા તે આવતા અને ખરેખર બીક એવી લાગતી. આજે વાતો કરે તો આજે પણ આપણને ધ્રુજારી આવી જાય, કેમ કે અહીંયા આ અતિ પવિત્ર સ્થળ છે. તો આ વાત ખોટી છે એ પણ આપણે કેમ માની લઈએ? હવે આ દુનિયામાં એ નથી રહ્યા તો આપણે સાચી છે એ પણ કેમ માની લઈએ? જે વાતો મેં સાંભળી અને થોડાક દિવસ પહેલાં અહીંયા જે પૂજારી જે આપણે કાંધીમાં જે મંદિર ભંજણા એમણે પણ વાત કરેલી, કોઈ ભોપી એ માતાજીની એ પગે લાગવા એમને પણ એવી ને એવી વાત કરેલી કે અમે લોકો અહીંયા રથમાં બેસી અને માતાજી જોડે નવરાત્રિમાં કે ચૈત્ર મહિનામાં રમીએ છીએ અને એ પરંપરા છે. આ અતિ પવિત્ર સ્થળ છે અને ભંજનો જે દાડો છે ક્યાં ને ક્યાં માતાજીના ભાઈ છે. તો આવી ભંજના દાદાની અસંખ્ય વાતો છે. તો અહીંયા અમારા એક સાથીદાર બેઠા છે, એમને પણ પૂછીએ એ શું કહે છે. રૂપાભાઈ છે એમનું નામ.
<clears throat>
અમારા એક સાથીદાર હાર માની લીધી છે ચડવાની. પૂછીએ કે તમને શું તકલીફ છે? કેમ હવે માથ ન ચડવું? કેમ? તો પછી એ આટલે પછી
જરા માતા દેખી માતા સરસલાયેલી હું પેલા હું શ્વાસ દેખાતું નથી.
<coughs> શ્વાસ ચડી ગયો. એટલે સારું, એ તો જે માતાજીની હિંમત. અહીંયા કેવી રીતે આપણે આ બધા માલધારી પેલા સારવા હતા વરહારે?
કોઈ અહીંયા આવી જ ના શકે.
એમ?
પેલી આમાં અહીંયા ડેણ રમતી કે.
એટલે?
ડેણ આવતી, ડેણ.
ડેણ એટલે આપણે જે ડાકણ કી.
ડાકણી, ડાકણી રમતી કે.
એમ?
હોય.
અચ્છા.
પછી આપણે માતા હંગર માતાનો ભોપો કેટલા બેઠા વાસ્તો ભગત કે હા નામ
ઓ ઓ, હા પ્રિય.
આ વાસ્તો ભગત રહ્યા ને.
હા.
એ અત્યારે આ માતાજી 24 કલાક માતાજીના ભેળા છે.
એમ?
અત્યારે 24 કલાક માતાજી ભેળા છે.
અચ્છા.
અને ત્યાં અત્યારે રસમાં ભેગા ને ભેગા હોય.
એમ?
એ માતા ભુએ માતા ભગતે માતાજીને કીધું હંગર માતાને.
હવે આપણે આ અત્યારે પગે લાગી જાય. હા.
કે માતાજી બીજું તો ઠીક છે, પણ આપણી નવાઈમાં કે ડેણ રમે અહીંયા કે. તો કે ચા રમે? તો કે આ બધા બેટમાં કે રમે.
હા, હા, હા.
તો હાલો.
હા, હા.
આ તરફ લ્યો આપણું ખોડી અને આપણે જઈને રમીએ. એને બાંધી નાખી ડેણિયાને.
અચ્છા.
આ ડેણિયાને બાંધીને એને ખોડી.
અચ્છા, અચ્છા, અચ્છા. ઉમા તરહુ ડગે ઈ કઈ?
આ હું આ પીરનું તરહુ છે.
અચ્છા, એમ?
હા.
એ નામ લઈને આ ડેણાનો.
ભજનો ડેણિયાને બાંધીને આ માતાજી મળી રમવા.
અચ્છા, આ એટલે ભજનો ડુંગર એટલે ઈ ભજના દાદાનું?
એ ભજનો પીર છે.
બરાબર.
ભજનો પીર છે.
અને આપણે આ કાંધીમાં જે દર્શન કરીને આયા ઈ?
એ ભજનો પીર છે.
હા, હા, હા.
અને હું એ તરફ છે.
હો, હું એ રહ્યા. અહીંયા હા, આમ આમ હાટો ન લઈ શકે ઈ સાચી વાત કે કઈ ખોટી વાત?
ઈ ભાઈ રામ, બાકી અહીંયા છે ને, માલ તો અહીં બેસી નાખે.
હા. એમ?
ના.
એટલે માતાજીનું કે આ દેણનો ઈ જે એવો પ્રતાપ.
પ્રતાપ માતાજી.
અને અહીંયા શું કહેતો હતો? અરે, અહીંયા ઢોલ વાગતું નોરતામાં.
અહીંયા હું માતા એ આઈ બા.
ના, ના, વાગતું ઈ આ ભૂતા ભૂપાની જરીક વાત કરો તો ઈ.
ભૂતા ભૂપા નથી, ઈ આ ભગતની વાત છે.
એમ?
આ જે વાતો ભગત છે ને, આ ઈ નોરતો ને, પણ આજની તારીખમાં હું માતાજી આવે એટલે ઈ કાળો ગળો પડ્યો હશે.
હા. હો.
આ ગળો થઈ જાય ઢોલ.
અચ્છા.
અને માતાજી ચાલે મંડે રમવા આજની તારીખમાં.
એમ? પણ ઈ ભૂપો તો ત્યાં દેવ થઈ ગયા ને.
ભાઈ છે, હું તો હમાજે લઈ જાય, અહીં બેઠા કેટલે કેટલાની પારમાં.
તો ભૂતો ભૂપા આવતા એવી વાત
તો ભૂતા ઉપર આવી ગયા, ભૂતા ઉપાને માતાજી લઈ આવતી.
હા.
ભૂતા ઉપર ખૂબ.
રથમાં બેહીને કે આવતા?
ભૂતા ઉપાને લઈ આવતી માતા.
હા.
એ હાસુ બધું તમારું.
હવે ઉપર જઈને જોઈ આપણે, મેં વાત તો એવી સાંભળી કે ઉપર જે ઢોલી રમતા ને એ આખો આમ.
એ શોખ પડ્યો.
હા.
એ તો હું તો આ બધું હું હમણાં પાછા વળતા વર્ષે.
વાંધો નહીં, હું જાઉં છું. તમે હિંમત કરી હોય તો સારો હતો.
નથી, હું સેલા તો નકર મારે તો હું આવ્યો મરજી કે ધૂળા આવે, હું મુખી પોગાયો.
ઓહો હો. બે ચાર જણા હાથ તો દે રહ્યા.
એ તો જી પણ હું
એમ? તમે પણ હવે જીતે હરવાડે હારી ગયા.
પણ આ મોટી આ ડુંગર નથી ચડાય ભાઈ.
પણ એટલો નથી હો, તમને ગમે ઈ લાગતો.
આ બહુ ખરાબ સાડી છે.
<laughs>
આ ગોત હતો ને નહીં આવ્યો.
આ તો તમે કહો એના વારે કહું નથી હારે વાણીઓ શું કરે? ભોગ ઉતરે.
હું સોવાની તકલીફ છે.
સવાની તકલીફ. ના ના, એ હવે તમે આરામ કરો.
તમે જાઓ.
હા, અમે દર્શન કરી.
વાર્તા કરીએ છીએ. તમે એવું એટલે આવો તો હું ધીમું ધીમું ઉતરવા કે વાર્તા.
ઘડીક બેહો, ઘડીક બેહો, હું ક્યાંક એવું બધા જો તમને બોલાવીને કોશિશ કરશી તો.
હલાય એમ નથી.
એમ
એ ના પણ મિલ્યા પછી.
વાંધો નહીં, એટલે હું જઈએ, હું માતાજીનું નામ લઈ હું એ પછી તમારે એમ થઈ જાય, મારાથી નહીં અવરાય.
ના ના ના.
ભલે લ્યો. તો હવે આપણે લગભગ અહીંયાથી 500 ડગલા જ છે એવો અંદાજ છે.
એ હોય તે આમ ધ્યાન રાખજો.
હા, ધાર માતાજી, માતાજી માથે માતાજી. હા, છે તો કાઠું જ. તો ભાઈ ઉંમર થઈ જાય તો આપણે જઈ ન શકીએ.
ઉંમર વાત નથી, મૂળ સોવાની તકલીફ છે.
હા, તો એ ભગવાનની ક્યાંય ને ક્યાંય કૃપા હોય તો થતું હોય છે, એ પણ અશક્ય છે. તો હવે આપણે પાપા પગલી માંડી અને માતાજી તરફ જઈ રહ્યા છીએ. તો હવે નજીક જઈને વિડીયાને ચાલુ કરું. ક્યાં જાઓ રહ્યા તમે?
અમે ઓ રૂપાભાઈ ગણ્યા છે ને ઉપાડવા.
હોય એ ભોપા ધૂણ્યા વગર તો મેળ આવે છે ને? કેમ છો તમે? ઉપાડી લેજો. વાહ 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 ભાઈ વાહ. ઓ ઓ ઓ, જુઓ જો કે એક અમારે જે ભુવાને ધૂણાવનાર રૂપો ભુવોજી, રૂપો ગણ્યો સોરી, જે ગવૈયા કહેવાય, આ લોકોને અધરા અધર ઉપાડી અને ત્યાં લઈ જવાની કોશિશ કરી રહ્યા છે. હવે શું થાય છે કે શું નથી થતું એ હવે માતાજીની ખબર. આ બળ કરો બળ. જુઓ છો કે ભાઈ જ્યાં સુધી પોતાની ભુજામાં બળ હોય ત્યાં સુધી માણસ યાત્રા કરી શકે. હવે અહીંયા 200-400 ડગલા ભારી પડી રહ્યા છે ને ક્યાંય ને ક્યાંય હવે ટીંગાટોળી કરી અને અમારા સાથીદારો ઉપાડવાની કોશિશ કરી રહ્યા છે. એ પણ હું તમને દર્શન કે દ્રશ્ય બતાવીશ. માતાજીનું નામ લઈને ઉપાડો.
રૂપાભાઈને તકલીફ છે શ્વાસની, એટલે ચડી નથી ગયા, પણ એમના જે ભાઈના છોકરા કે કુટુંબી જે એમના બધા એ ઉપાડી અને ઉપર જઈ રહ્યા છે.
અરે બે જય માતાજી. ખંભે બે હાથ ઘડીક
અને એ બહુ અમારા આખા વાગડ પંથકમાં જો કે બહુ સારા એવા ગવૈયા છે, એટલે એ લગભગ બધા એમના લીધે જ અહીંયા અમે લોકો આવ્યા છીએ. તો જે મેં બીજા વિડીયામાં બતાવ્યું કે અહીંયા જે ભોપાઈ કરેલી, બેઠક કરેલી, ધૂપ, ધ્યાન, આસ્થા અને અમારા જે ઢોલ વગાડવાની કે ગાવાની જે પરંપરા છે એ ક્યાંય વધારે આ લોકો જાણે છે. તો છેક ઉપર લઈ જઈ મહા મહેનતે કેમે કરીને એ ઢોલ વગાડી અને ભોપા ધૂણાવાની ગણતરી છે. તો આવી રીતે માતાજીને અમે પગે લાગી અને અહીંયા આવી રીતે જુઓ છો, ધૂપ ધ્યાન થઈ રહ્યા છે અને આ બાજુ ભુવાઓ પોતાના શ્રદ્ધા મુજબ યાદ કરી રહ્યા છે ભજણા દાદાને, ભજણાવાળી માતાજીને.
બાપો બાપો.